જેવી રીતે મુંબઈના પાઉભાજી પ્રખ્યાત છે ને એવી જ રીતે પાઉભાજી સાથે મળતો તવા પુલાવ પણ એટલો જ પ્રખ્યાત છે અને તમારામાંથી ઘણા બધાએ આ પાઉભાજી સાથે મળતો પુલાવ ખાધો હશે પણ જ્યારે ઘરે બનાવવાની વાત આવે ને તો એના જેવો ટેસ્ટ નથી આવતો ટેક્સચર નથી આવતું તો આજે હું તમારી સાથે બાર લારી પર મળે છે એવા તવા પુલાવની રેસીપી શેર કરવાની છું બનાવવાની રીત પણ એકદમ ભાર જેવી છે જો તમે આ પ્રમાણે પુલાવ ઘરે બનાવશો ને તો ખાઈને કોઈ પણ એવું નહીં કે તમે એને ઘરે બનાવ્યો છે હેલો ફ્રેન્ડ્સ હું છું વિપેલ કિચન ક્રાફ્ટમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ રોજ આવી નવી નવી રેસીપી ગુજરાતીમાં જોવા માટે વિડીયોને લાઈક અને શેર કરી બાજુમાં રહેલા બેલ આઇકન ઉપર ક્લિક કરો રેસીપીનો વિડીયો સૌથી પહેલા જોવા તો પુલાવ બનાવવા માટે આપણે જે રાઈસ આવે છે એનો ઉપયોગ કરીશું ચોખાના જે અલગ અલગ પ્રકારો છે એના વિશેની માહિતી મેં તમારી સાથે શેર કરી છે અને એમાં આ ચોખા મેં તમને બતાવ્યા છે તો જે તમને પ્રોવિઝન સ્ટોરમાં અથવા ઓનલાઈન મળી જશે તો અડધો કલાક પહેલા એને પલાળીને રાખીશું અને મેં એક કપ ભરીને ચોખા લીધા છે પાણી ગરમ કરવા માટે મૂકીશું અને એની અંદર મીઠું એડ કરીશું સ્વાદ મુજબનું પાણી એકદમ સરસ ગરમ થાય ને પછી જ આપણે ચોખા એની અંદર એડ કરવાના છે તમે બાસમતી ચોખાનો પણ ઉપયોગ કરી શકો છો પણ તમારે જો બહાર જેવું ટેક્સચર જોઈતું હોય તો જે શેલા બોઇલ બાસમતી રાઈસ આવે છે એનો ઉપયોગ કરવાનો અને એને અડધો કલાક માટે પલાળીને રાખવાના છે ચોખા જયારે પાણીમાં એડ કરીએ ને તો તરત એને નહીં હલાવીએ પણ થોડી વાર પછી આપણે એને આ રીતે હલાવીશું તો લગભગ પાંચથી છ મિનિટ થઈ ગઈ છે અને ચોખા છે ને આપણા અડધા અત્યારે ચડી ગયા છે તો બસ આ સ્ટેજ ઉપર આપણે એની અંદર વટાણા અને બટાકા પણ એડ કરી દઈશું એટલે વટાણા અને બટાકા બાકીના ચોખા ચડશે ત્યારે એની સાથે ચડી જશે એટલે અલગથી આપણે એને બોઇલ કરવાની જરૂર નહીં પડે તો મેં અડધો કપ વટાણા લીધા છે અને એક મીડિયમ સાઇઝનો બટાકો લીધો છે તો હવે આપણે એને થવા દઈએ ત્યાં સુધી આપણે બીજી તૈયારી કરીએ તો એમાં આપણે શાકભાજી લઈશું જેમાં મેં

એક નાનું કેપ્સિકમ લીધું છે તો આ પ્રમાણે બધા શાકભાજી આપણે તૈયાર કરીને રાખી લઈએ તો અત્યારે આપણા જે ચોખા છે ને એ ચડી ગયા છે તમને જોઈને જ ખબર પડી જશે તમે જો બાસમતી ચોખા ઉપયોગમાં લીધા હોય તો તમારે એને થોડું સાવધાનીથી મિક્સ કરવાનું કારણ કે જલ્દીથી તૂટી જાય છે આ શેલા બોઇલ રાઇસ છે એટલે જ્યારે પણ આ ચોખા તૈયાર થાય ને ત્યારે એને એના ઉપરના પડની સાથે જ કરવામાં આવે છે અને પછી એને આવે છે ને પછી એનો પડ કાઢવામાં આવે છે તો એના કારણે આ આ ચોખાને તમે રાંધો ને એટલે કે તૈયાર કરો ભાત બનાવો અને પછી ગમે તેટલી વાર મિક્સ કરો ને તો પણ એ જલ્દી તૂટતા નથી તો તમારે હોટલ રેસ્ટોરન્ટ જેવું ટેક્સચર જોઈતું હોય પુલાવનું તો જે સેલા બોઇલ બાસમતી રાઇસ આવે છે એનો ઉપયોગ કરવાનો તમને જો જોઈને ખબર ના પડતી હોય તો તમે એને હાથેથી આ રીતે પ્રેસ કરી શકો તો ચોખાનો દાણો છે ને એ એકદમ સરસ આ રીતે પ્રેસ થઈ જશે વટાણા પણ ચડી ગયા છે અને બટાકાને પણ આપણે ચપ્પુથી કટ કરીને જોઈ લઈએ તો જો તમે આ રીતે અડધા ચોખા ચડી જાય પછી તમે એની અંદર બટાકાને વટાણા એડ કરશો તો સરસ રીતે ચોખાની સાથે ચડી જશે તો એને આપણે નિતારી લઈશું હવે તવા પુલાવ બનાવીએ છીએ તો અત્યારે મેં તવો ઉપયોગમાં લીધો છે મારી પાસે આ રીતનો મોટો તવો છે તો આપણે એની અંદર ત્રણ ટી સ્પૂન જેટલું તેલ એડ કરવાનું છે અને ત્યાર પછી બટર નાખીશું તવા પુલાવ છે એટલે બટર તો આવે જ તો મેં બે ક્યુબ બટરના લીધા છે પણ જો એકલું બટર એડ કરવામાં આવે ને તો એ બળી જાય એટલે આપણે પહેલાં તેલ નાખવાનું અને પછી એની અંદર બટર એડ કરીશું આમાં તમારે બટરની ક્વોન્ટિટી ઓછી લેવી હોય તો લઈ શકો અથવા તો બટર નાખ્યા વગર પણ બનાવી શકો તો બટર થોડું પીગળે એટલે એની અંદર આપણે એક ટી સ્પૂન જેટલું જીરું ઉમેરવાનું છે તમારી પાસે જો આ રીતનો તવો ના હોય મોટો તો નોનસ્ટિક તવો અથવા તો જાડો કોઈ બી ફ્લેટ તવો હોય તો એ પણ લઈ શકાય અથવા તો પછી જે ફ્રાઈંગ પેન આવે છે ને એ લેવાનું કડાઈ કરતા થોડું પહોળા તળિયા વાળું વાસણ લેશો ને તો પુલાવ તમારો સરસ બનશે હિંગ એડ કરી દેવાની છે જીરું ફૂટે એટલે તમે હાફ ટી સ્પૂન જેટલી હિંગ એની અંદર નાખી છે હવે એની અંદર આપણે ડુંગળી એડ કરી દઈશું તો ડુંગળી આપણે આ રીતે થોડી મોટી જ રાખવાની છે બહુ વધારે ઝીણી નથી કરવાની ડુંગળીને ચડાવવા વધારે સમય નહીં લાગે આપણે એને બહુ વધારે નથી ચડાવવાની જ્યારે આપણે પુલાવમાં ડુંગળી ખાઈએ ને તો એનો ક્રંચ આપણને ફીલ થવો જોઈએ એટલે બહુ વધારે નહીં ચડવા દેવાની તો બે થી ત્રણ મિનિટમાં એકદમ સરસ એ સંતાઈ જશે ડુંગળી સંતાઈ જાય એટલે એમાં આપણે કેપ્સિકમ ઉમેરવાના છે તો કેપ્સિકમને પણ અડધી થી એક મિનિટ માટે સાંતે લઈશું બહાર તમે જો આ પુલાવ બનતો જોયો હોય ને તો એની અંદર એક પછી એક આ રીતે બધી વસ્તુ એડ કરવામાં આવતી હોય છે તો જયારે પણ આપણે ઘરે પુલાવ બનાવીને ત્યારે તમારે આ પ્રમાણે બધી વસ્તુ એક એક પછી ઉમેરવાની છે હવે લસણ કરીશું તો મેં મરચાંની સાથે ગ્રાઇન્ડ કરીને એની અંદર એડ કરતા હોઈએ છે પણ લસણ ને મરચાંની સાથે તમે ગ્રાઇન્ડ કરીને પછી એડ કરશો ને તો એનો સ્વાદ ખૂબ જ અલગ આવશે તો મરચું તમારે જેટલું નાખવાનું હોય એ બધું જ તમારે લસણ સાથે નાખી અને ગ્રાઇન્ડ કરી લેવાનું લસણ કાચું ના રહે ત્યાં સુધી એને સાત રહીશું જેમાં બે મિનિટનો સમય લાગશે ત્યારબાદ એમાં ટામેટા નાખીશું ટામેટા અને ડુંગળી બંનેનું પ્રમાણ આપણે સરખું લેવાનું છે ટામેટા નાખીએ એટલે જલ્દીથી ગળી જાય એના માટે મીઠું એડ કરી દઈશું તો મીઠું આપણે ચોખા જ્યારે બોઈલ કર્યા ત્યારે પણ નાખ્યું છે તો થોડી સાવધાનીથી નાખવું મિક્સ કરી અને થોડી વાર માટે રહેવા દઈશું પુલાવ જ્યારે પણ તમે બનાવો ને તેમાં ટામેટાની ક્વોન્ટિટી જો ઓછી હશે ને તો ટેસ્ટ એટલો નહીં આવે તવડા ટામેટા અત્યારે ગળી ગયા છે એમાંથી થોડું થોડું તેલ પણ છૂટું પડવા લાગ્યું છે તો આ સ્ટેજ પર હવે આપણે લીલી ડુંગળીનો આગળનો જે ભાગ હોય ને જે સફેદ કલરનો એ મેં અલગથી રાખ્યો હતો તો એ એડ કરી દઈશું અને કેબેજ એડ કરી દેવાની છે જે લીલા પાન છે અને લીલું લસણ છે આપણે પછી એડ કરીશું હવે એની અંદર આપણે પાઉભાજી મસાલો એડ કરવાનો છે તો અત્યારે મેં દોઢ ટેબલ સ્પૂન જેટલો પાંભાજી મસાલો એડ કર્યો છે આ હોમમેડ પાણી મસાલો છે અને ઘરે કેવી રીતે બનાવાય એની તો મેં તમારી સાથે શેર કરેલી છે તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે તો મસાલો આપણે બરાબર મિક્સ કરી લઈશું થોડીવાર માટે એને રહેવા દઈશું જેથી મસાલો સરસ રીતે ચડી જાય પછી આપણે જે ચોખા ચારણીમાં નિતારીને રાખ્યા છે એટલે કે જે ભાત તૈયાર થઈ ગયેલા છે એ આની અંદર એડ કરી દઈશું ત્યારબાદ ફરીથી એની ઉપર આપણે એક ટી સ્પૂન જેટલો પાંભાજીનો મસાલો એડ કરવાનો છે મીઠું તો આપણે મસાલામાં આગળ નાખી દીધું છે નહીં નાખીએ ફરીથી બટર એડ કરીશું જેથી પુલાવમાં એકદમ સરસ આવી જાય અને લીલા લસણ અને લીલી ડુંગળી બંનેનો જે પાછળનો ગ્રીન ભાગ છે એ આપણે અત્યારે એની અંદર એડ કરી દેવાનો છે જો તમારી પાસે લીલું લસણ અને લીલી ડુંગળી ના હોય તો તમે એને સ્કીપ કરી શકો છો તો હવે આપણે એને મિક્સ કરી લઈશું આ પ્રમાણે તવા ઉપર જ્યારે પુલાવ બનતો હોય ને તો એની જે સરફેસ હોય એકદમ જ પોળી હોય એટલે મસાલો સરસ રીતે પુલાવમાં મિક્સ થઈ જાય તમે જો આ પ્રોસેસ કઢાઈમાં કરો ને તો એના કરતાં આ પ્રમાણે ફ્લેટ કોઈ તવા પર કે ફ્રાઈંગ પેનમાં કરશો ને તો મસાલાનો સ્વાદ વધારે સારો આવશે તો જો તમે પુલાવ કડાઈમાં બનાવતા હો તો એકવાર આ પ્રમાણે તવા ઉપર બનાવી જોજો તો મસાલો સરસ રીતે મિક્સ થઈ ગયો છે હવે સૌથી છેલ્લે આની અંદર એડ કરી દઈશું લીંબુ તો ટામેટા તો આપણે નાખ્યા જ છે પણ ટામેટાથી એટલી ખટાશ નથી આવતી તો આપણું જે પુલાવ છે છેટપટો બને એના માટે અડધો લીંબુ એની અંદર નાખીશું અને સૌથી છેલ્લે એની અંદર એડ કરીશું કોથમીર તો અત્યારે ઘરમાં ગરમ આપણે તવા પુલાવ બનીને તૈયાર થઈ ગયો છે આપણે પાઉભાજીની સાથે ખાઈએ ને એવો આ તવા પુલાવ ઘરે ખૂબ જ સરળતાથી બનીને તૈયાર થયો છે તો તમે એકવાર આ રેસીપી ચોક્કસ ટ્રાય કરો જયારે પણ તમે આ પુલાવ ઘરે બનાવીને સર્વ કરશો ને તો કોઈ એવું સાચું નહીં માને કે આ પુલાવ તમે ઘરે બનાવેલો છે તો વિડીયો પસંદ આવ્યો હોય ને તો વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરું તો ફરીથી મળીએ આવી જ નવી મજેદાર રેસીપીની સાથે